નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી સ્પેશિયલ પોસ્કો કોર્ટનો ચુકાદો. સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં બે હજાર વીસની સાલમાં નોંધાયેલી દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષ સખત કેદની સજા ફટકારી છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રણજીતનગર ગામના ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતા આરોપી વિરુદ્ધ ભાદરવા પોલીસ મથકે તારીખ વીસ નવ બે હજાર વીસમાં ફરિયાદ થયેલી ઈંટોના ભઠ્ઠા પર મજૂરી કરતા સહકામદારની ધોળકા ગામની બાર વર્ષીય સગીર બહેનની સાથે શારીરિક દુષ્કર્મ આચરણની ફરિયાદ ભાદરવા પોલીસ મથકે નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલી જતા આરોપી રાજુ મણિભાઈ નાયકને સ્પેશિયલ પોસ્કો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ શ્રીજી પટેલની રજૂઆત સાંભળી આરોપીને તકસીરવાર ઠેરાવી વીસ વર્ષ સખત કેદની સજા અને વિવિધ કલમો હેઠળ દંડનો હુકમ કર્યો છે અને વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ પીડિતાને રૂપિયા સાત લાખની સહાય કરવા લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ભાદરવા પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ જીરો નવસો સાડત્રીસ ઓબ્લિક બે હજાર એકવીસથી નોંધાયેલા બનાવમાં અ, આરોપી વિરુદ્ધ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર ટુ એન તથા પોક્સો એક્ટની કલમ ત્રણ ચાર પાંચ છ મુજબની ફરિયાદના બનાવનો અ, કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી રાજુભાઈ મણિભાઈ નાયકને વીસ વર્ષની સખત કેદની સજા ફરમાવતો હુકમ કરેલ છે તથા વિવિધ કલમો હેઠળ દંડ ફરમાવતો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી રૂપિયા સાત લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવે તે રકમ પણ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. સદર.